હેલો, અમે જો અહીંયા બે તૈયાર થઈ ગયા મારા દીકરો અને એના પપ્પા ફોનમાં વાતો કરે છે તૈયાર થતા થતા, કેમ કે અમે જવાના હી જમવા. બાબુ નહીં આવતા એટલે જોઈએ રસોઈ કરે છે. તૈયારી થઈ ગઈ તમારા કપડાં પહેરા.
હા, ઈ હે, હા.
અને પેન્ટ કયું હોય કઈ ખબર નહીં પડતી, તા પહેરાવી દીધું. આમ ખબર ન પડે અમે કઈ. એક ભેગું લીધું. હાલો रेवड़ी। और ये हमारा सारथी है, हमारे पास एक ठेलकी भी है ये लेके जाने की। ફાઇનલી જો ગાડી રેડી થઈ ગઈ છે. આગળ બેહું છે આને ધરા આગળ તણાઈ. અને આગળ બેહાડવો.
ચશ્મા કેમ દીતલાના?
દીતલાના પછી ચશ્મા ક્યાં અહીંયા? ચશ્મા હાચવું, દીકરો હાચવવો. ટાટા કાનુ, હું આવું?
હા, બે ને તો મોડું થાય.
હાલ.
અહીંયા જો અમારે જ્યાં ઓકેશનમાં આવવાનું હતું અહીંયા અમે પહોંચી ગયા છીએ. બાબુ બેઠેલા એમ ખાખા કોરા કરે છે અને એની વાતો કરું ને તો શરમાઈ ગઈ છે વળી. અને અહીંયા જો આ બાજુ મલક બધી પબ્લિક છે, બધી બેઠી છે. નાની કોમ ગોયણીનું જમણવાર હાલે છે, કેમ કે માતાજી તેડલ હતા એવો પ્રસંગ હતો કંઈક તો. અને હવે જઈએ અમે ઘરે જમીને.
હલો, તો જો અમે પ્રસંગમાંથી ઘરે આવી ગયા અને આવ્યા હતા ગામમાં લગ્ન હતા એટલે ઘણા બધા મહેમાન. સો એ બધા એને ચા પાણી પાઈ દીધા. મેં નથી પાયા, હું જાહેરમાં સ્વીકારું, જે કામ મેં નથી કર્યું એનો શ્રેય હું ક્યારેય નહીં લઉં. હું કાનાને સુવડાવતી હતી, ઘણા બધા મહેમાન હતા ને એટલે અવાજ થતો હતો તો હિંચકો ચાલુ રાખવો પડતો હતો. એની અંદર કાચી રહી ગઈ હતી એટલે હું એને અંદર જ હતી. હું સાચું કહું હું હાવ, અને મને એમાં કંઈ ગિલ્ટ નહીં. તો મલક બધા મહેમાન હતા, એનો ચા પાણી બધું ભાભીને બે મારા નણંદ છે એને કર્યું. સો ફાઇનલી હું છેલ્લે વાસણ કરવાનો શ્રેય લઈશ. અને હા, એક તો ખુશ ખબર है कि ન્યૂ મેમ્બર કમિંગ સૂન. हमारी गैया है वो जल्द ही अपने बच्चे को जन्म देने वाली है। તો બધા નીચે है અત્યારે વેઇટિંગમાં. જો બતાવું.
ભાભીએ રાહ જોઈને આવી ગયા હે. અને હવે મારે સાફ સફાઈ ના, હું સાફ સફાઈનો શ્રેય લઉં. હું મેં જાહેરમાં ના, પણ મેં ભેગા કરી લીધા. મેં કીધું પેલા હે ને ઊંચું નીચું મેલ દઉં જીજી.
A few moments later.
આમ જો ગામમાં અહીં આવીને અડધી પબ્લિક તો પાછળ જ રહી ગઈ, કેમ કે મહેમાન આવવાના હે. તો મરચા એક તો માંડ જડ્યા. અમારા ગામમાં બકાલું નહીં જડતું. કોઈને પણ બકાલાનો ધંધો કરવો હોય ને તમારા ગામમાં આવી લાવો, બીજું વાડીએ લેવા જવું પડે. ત્રણ પ્રકારના મરચા જડ્યા હે, ભાજી એકેય પ્રકારની જડેલી નથી.
ઈ વચલાની નહીં, મોરલાની ચાલુ કરો, નકર બરાબર થાય.
और इधर हम गाय को बचाने
2 નંબર અને 5 નંબર.
વસ્તુ મુકાઈ નહીં મારે. અહીં જો અમારે મહેમાન આવવાના હે તો ભજીયાની તૈયારી થઈ છે. વા લહણ મોરાઈ છે ને અહીંયા અકબંધ મેથીન પાલક આવી ગયું છે. અહીંયા મોરવાનું કામ ચાલુ છે. અને મેથીન પાલક ફોનમાં જો કેવું મસ્ત દેખાય એલા.
અહીં જો હડબડીને ક્યાંક જતા હતા ને કેમેરો ચાલુ થઈ ગયો, જોજો મજા આવશે.
મને બહુ કઈ મારે તો હે ને ઓલા બાર આવી આવી જાય હવે ફાઇનલી બધું અધૂરું મૂકીને જાન જેવા. આમ જો લગન જો અમારી, જેના લગન હે ને એને એટલી લગન નહીં હોય. હાલો ભાગો ભાગો, મરી ગયા. બેંગલમાં જઈને અવાજ સંભળાય. માસી અમારા આવે જોવા. બહુ વાર લગાડે હો. ઓલા કાના ભાઈ આવે. બધા ભાઈગા કાન્યન લઈને અને બહુ મોડું થાય છે. ફાઇનલી જો અહીંયા આરતી ટાણે અમાર ગાય વિયાઈ ગઈ છે અને નંદી આવી ગયો. નંદી જોઈ રહ્યો. કુચડી ના નાખતી. હાલ બધી.
જો આ બધું લો, બધું લો, બધું લો.
હું થાદી હે? તમે હાથ ધોયેલ હે? તેડવા હોય.
હા, આમ જો ને પણ જો.
આ બચ્ચું આવ્યું, બચ્ચું જો, બચ્ચું બચ્ચું, વાહ વાહ, બચલું.
આ શું વાત?
રવિવાર હે, હા રવિવાર જ છે. પ્યોર બાબુજી આરતી તાણે જૈનમાં નંદી નંદી થાહે. આરતી ચાલુ થઈ ને તઈ એન્ટ્રી થઈ, વાટ જોતો હોય પણ. હે રાતો, હે રાતો. ઓમ કાબરો નીચે આવ કોટ ને હે ને કોટ ને ઈ બધું હાવ ગઈ જેવું. ઓમ રાતો હે.
મારું જોઈએ કે આ નવીન.
હાલો બસ હવે હાલો. ના એમ નથી કહેવાનું, નંદી આવ્યો ને એના માટે જઈએ એમ રવો એના માટે નથી બનાવ્યું, બનાવ્યું અમારા માટે, એને ના ભાવે ને એટલે.
કઈ સાચી શું લેવા? મેં કર્યો તો કેદી નીકળ્યો.
અહીંયા જો રવાની પ્રોસેસ થાય છે જો.
ત્રણ વાટકા જ નાખ્યું ને, જલપાબેન માથે નાખ્યું.
ધુઆધાર રવો और ये भी धुआंधार है। આગળ લગભગ આટો દેવા ગયા તમે માં આગળ કે ક્યાંક.
કઈ રવો.
અહીંયા જો મસ્ત મજાનું જમણવાર તૈયાર થઈ ગયું છે. હું તો નોખા નિવેદ વાળી એટલે મેં કુંભળિયા ભજીયા કર્યા હતા. આમ રવો લઉં હું ઝીણા ઝીણા ભજીયા એમ.